ગાઈઝ, welcome, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, કેમ છો? મજામાં અને મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. અને મિત્રો, હું અને ચીકુ આવી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે મહાદેવના દર્શન કરવા માટે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને પણ મહાદેવ ભગવાનના દર્શન કરાવું. જય ભોળાનાથ. ઉપરનું મંદિર છે, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. જય હિંગળાજ મારી માં, રક્ષા કરજે.
મિત્રો, મસ્ત રીતે મહાદેવ ભગવાનના એટલે કે શંકર ભગવાનના દર્શન કર્યા. મિત્રો, જો ભાંગ પીવા આવ્યા છીએ અને હવે ભાંગ પીએ છીએ, વરસાદી લઈ રહીએ.
તમે ક્યાં હો છો?
મિત્રો, મહાદેવ ભગવાનના દર્શન કરી અને હું અને ચીકુ આવી ગયા છીએ બગીચામાં. તમે જોઈ શકો છો ચીકુ આ બેઠો છે. ચીકુ, મજા આવી? હે? તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. લાગશે વાર પણ આવશે મજા. જો આ ચીકુ રમે છે અને જે દર્શન કરવા આવ્યા હતા ને એ અમે આ મંદિર છે, આ મંદિરના એક્ઝેક્ટ બાજુમાં જ આ બગીચો આવેલો છે. જો ચીકુ અહીંયા ચડે છે અને આ ત્યાંથી અહીંયા સુધી આવશે. હવે જોઈએ આવી શકે છે કે નહીં. નહીં આવી શકે. આવી ગયો, વેરી ગુડ. ગાઈઝ, હું ચીકુને લઈને બગીચામાં આવ્યો અને બગીચામાં જોયું તો બગીચામાં તો ઘણા બધા છોકરાઓ રમતા હતા. ગાઈઝ, ચીકુ આપણને એક મસ્ત વસ્તુ કરીને બતાવશે. શું વસ્તુ કરીને બતાવશે એ તો નથી ખબર. એ મને કહ્યું કે પપ્પા વિડીયો ઉતારો, હું એક મસ્ત વસ્તુ કરું છું. તો ચીકુ શું કરી બતાવીશ? કર ચલ. એ રીતે? હા, એ રીતે ના કરાય બટુ, પેલી રીતે કરાય. હા, બગીચામાંથી અમે આ દેખાય ને એ મેડિકલમાં આવ્યા હતા સ્પ્રે લેવા માટે, અને ત્યાંથી આ ચીકુ માટે પેન્સિલો લઈ લીધી છે લખવા માટે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે અમે ઘરે જઈએ છીએ. મિત્રો, આપણે મંદિરથી ઘરે આવી અને જો ઘરે આ કંઈક તો ઘરે જો શક્કરિયા બાફે છે, આજે શિવરાત્રિ છે તે શીરો બનાવવા. હવે આ શક્કરિયાનો શીરો બની રહે પછી ખાઈએ. ફેમિલી, આપણે મંદિરેથી ઘરે આવી ગયા અને હવે ઘરે જો શક્કરિયા બાફેલા છે એનો આ કઢાઈમાં શીરો બનાવવાનો છે. તો તમને આખી આ રેસીપી વિડીયો શીરાનો બતાવશું, વ્લોગમાં જોડાયેલા રહેજો. અને જો આ શાક બનાવવાનું છે હાલ સાઈડમાં છે, પહેલાં આપણે શીરો બનાવી લઈએ. ઘી તો જો શક્કરિયાને આ રીતે છીણી દીધા છે અને હવે એનો શીરો બનાવવાનો છે. જો કઢાઈમાં ઘી નાખી, હવે કાજુ, બદામ, ઇલાયચી એ નાખી દઈશું અને એ થોડી વાર શેકાવા દઈશું. હવે આપણે શક્કરિયા એડ કરશું. તો કાજુ બદામ મિક્સ થઈ ગયા છે શક્કરિયામાં. હવે આપણે એના અંદર ખાંડ ઉમેરી દઈશું. દૂધ એડ કરી અને હવે મિક્સ કરી લઈશું આપણે. આ રીતે મિક્સ કરી અને હવે આપણે એને 5 મિનિટ ધીમા તાપે શેકવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ અને જો શીરો બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, શક્કરિયાનો શીરો બનીને તૈયાર થઈ ગયો અને આપણે હવે એને ટેસ્ટ કરીને રિવ્યુ આપીએ છીએ. તો ખરેખર મસ્ત શક્કરિયાનો શીરો બન્યો છે અને તમારે પણ આવો શીરો ખાવો હોય તો ઘરે શક્કરિયા લાવીને આ રીતે તમે શીરો બનાવી અને ખાઈ શકો છો. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નાનકડી કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. આ વિડીયો આપણે હવે અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી.
હેલો ગાઈસ, તો હું અને ચીકુ મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ મેલડી માતાનું મંદિર છે. આ છે દુધેશ્વરની મેલડીમાં. તો ગાઈસ, અમે માતાજીના દર્શન કરીને બહાર આવી ગયા. તો આજે રવિવાર હોવાથી બહુ જ ભીડ છે અને બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો.